હોવે, વહેલા વહેલા અમારી યશુ તો વહેલા વહેલા ઉઠી જઈએ અને તો બચ્ચા કરવું અને મમ્મી ચા પાય છે. હા ખા કરી આલું. લેડો, હવે ચા બા પી લઈએ. ચા તૈયાર થઈ ગયો. બોટાઈ ખીચડી વંગાર દીધી, વંગારેલી ખીચડી અને ચા બા પી લઈએ તા. હું કેવું બોટા, બોલો. હું સલી તારા
આલજે ફોન આલો એને.
ચા પી લે પેલા, પછી પેલા ચા પી લે, પછી હાલ કરજે. હાલો, નહીં કરું.
ઘડિયાળ બંધ થઈ જા. પૈસા આપી દે. આલો હું રૂ આયા વગરનો.
હાલું શું? અરે યશુ અમારો ફોન લે છે, એવી હોણી છે વહેલા વહેલા. લે
આલો બાપરી આલો.
લે. તો ગાઈસ, ખેતરમાં આવી ગયા છીએ. તમાકુના પીલા ભાગ્ય છીએ. મોટી મોટી તમાકુ થઈ જઈ છે આમાં. પેલામાં ભાઈ દો
ઈંડાનું કટ્ટું ઉપાડ્યું.
એંડાનું કટ્ટું ઉપાડ્યું, માળો ઉતાર્યું. નહીં કોઈ
કેવા ઉપાડીને જોઈ.
લેડો, ભાગો ભાગો, ભૂખે લાગી છે મને તો. અને અરે બે બે સાલી છે માર. હા, શું કેવું? લેડો, ભાગો ભાગો ના કહે શાણે ભાગી વાત તો દાદા ભાજ્યા નહીં હજી. તો ગાઈસ, હેતરમાંથી હવે ઘેર આવી ગયા છીએ. તમાકુ સંજુને આવી ગયા, હવે પાયલને આવી ગયો, હવે અડખી બેન ને બધો ઉતાર દે. હેડો પોટલો ફટાફટ ફટાફટ. હા, મહેકને આવ્યો તે ઘેર.
એટલે વડનગર તાલુકા વાળામાં જેટલી શાળાઓ હોય ને હાઈસ્કૂલે બધાનો પરીક્ષા
હાલ પરીક્ષાઓ ચાલુ થઈ જાય ને એટલે.
ઘેર આવતો રહ્યો. એ બાકી કે તો નાસ્તો નતો કરાય કે આજ તો નાસ્તો નતો કરાય.
આજ તો બધા ગેંગસ્ટારો આવી ગયો. આ
અને આજે એટલી આટલી આર્યા આટલી અઠીલી ને અઠીલી બોલ તો જો ને.
એ રીતુ લેડે ઢોર બોર પાન ચાલુ કરો.
પેલા પોટલી ઉતાર ભેંસ લાઈ પીસ પાવાની.
ના કોઈ કે પેન પેલા પકડાય મને પકડાય ના પકડાય ક્યાં ઠીક બધે જા.
તે પાવ બહુ તો ખરા ઉતારું. એ ખાલી ઉભો રહેજે, મને પોટલી ઉપડાઈ દેજે.
તો કે લાય પંખો ચાલુ કરવા દે કે મને પંખો.
હું દુકાને મારી.
તો બેજો એ એ જોજે.
હા બેટા.
હજી બધા તો વાલા ના કરો.
તો ગાઈસ, બપોર થઈ જઈશ, દસ વાગે છે અને અમારે તો ખાવાનું તૈયારીઓ થઈ જઈ. આ રીતુને ખાવા બેસી ગયો છે આઈને ખેતરમાં.
માં ખાઈ ના વાત તો ના.
મેં તો ખાઈ લીધું છે.
પાણી વેરવાનું ડેગા તાર ઠંડુ તો છે.
ના ઓલું
તો ઓમ નામે તે હું નહીં વેડ્યો હજી.
ઓમ એ તો હું વેળું છું.
એટલે વેડ્યું જ નહીં મેં તો બોલું છે બે ખાલી.
યશુ લાઈ,
હું તાર લેટ આવી.
જેવી લાગે વાત ધ્યાન જેવી લાગે વાત તો.
યશુ લાઈ,
લાય આમ ફરજે આમ ફર.
મમ્મી બાનું આમ ઉપર પેલા.
હારું ગોડું છે.
કેવો બોલાય? ઓ આજ તો બોર પર હારો નહીં.
બસ હાલો.
હા નહીં હા. કોણ?
એ નામ પૂછજે દાદા.
આવો.
એને જો બોલું પેલી હઈ એને પેલી હઈ
હા લેતો આવું.
પેલી આલતો ના કરતા પુણ્ય આલતો ના હાલે.
એ ગટા માબુ ને તો ખાઈ બઈ નરવો થઈ ગયો.
બારે ફોન પણ લાયક આવ.
હું હા
ગટા
શા બોર તો બંધ થાય છે?
લે
એ ગટા.
એ તો આર્ય કીધું આ ભાઈ એમ કે છે કે પેલીને ફીસ ખોલી મેં નહીં ખોલી એમ.
બાકી હું વાઘવા કહેતો તે વાઘ
કે મેં કીધું વાસ વાસ એક કે ના વાસ્યું.
વાસ વાસ પેલા તો ઢાલ સાહેબ ઢોળી નાખી.
ચલ, પેલા જેવું કાગડા વાસ વાસ થઈ જાય.
એવું કાગડા વાસ વાસ નહીં ફીસ વાસ વાસ
ગટો જબર બોલો.
ગટો જોર વાતો કરે.
એટલે કે પણ એને વાસ્યું ના એટલે જીવને સાટું નાખી.
હા,
પણ ગટાઈ ખોલ લે.
આ ઘટા ખોલ્યા લીધું તે ખોલ્યા લીધું.
ના તાર
ના ના ઓયા ઓયા તો ભાઈ ઓમાં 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 ઓય તો આવો આટલા આટલા
<laughs>
આઈટમ આઈટમ બોલો.
એ ખોલી અને તું
અરે આવો આવો આટલા આટલા.
પેની પેની ને ખોલ્યું, પેની ને એવું કે કને ખોલ્યું તું? એનું નામ
કરે ખોલ.
પેની ને
મહેક ઇન નો મહેક.
હાલા મોમઈ આયા મોમઈ.
ગટો ગટો છે. નહીં આયા. આખી તો કોઈ ખોલાવતો ભાઈ
એ
ગટવા બોલાવે જબરજસ્ત.
જબ્બર બોલે.
હવે ટેટી બોલ ના બોલે, પણ આ તો.
એ ને બોલાય તો બોલો.
કહી દીધું પેનીને ખોલ્યું તું પેનીને.
હા, અરે બોલો.
હું કે હું કહેતો તો વાસ વાસ.
અમે કીધું ને
વાસ વાસ પેલા ચાર કિલો સાઈડ ઢોળી નાખી.
બાકી હું કહેતો તો વાસ વાસ તે ના વાસ્યું ઓને ઢોળી નાખી.
ગટો તો ગટો જ છે.